મારું નામ કલીવડા નિધિ છે. હું અહીંયા બોટાદની રહેવાની છું. આ નમો નવરાત્રી ભાજપ ગ્રુપ દ્વારા ખૂબ જ જોરદાર આયોજન કરેલું છે. પોલીસની સેના બધી બાજુ તરફ છે. અમને ખૂબ જ મજા આવી.
મારું નામ ડાકર્ણિકા જયેશભાઈ છે. આ નમો નવરાત્રી રૂપથી ખૂબ સરસ નવરાત્રી રહે છે. અહીંયા બધી સેફટી છે અને ખૂબ જ મજા આવે છે. અહીંયા બહુ જ મોટી નવરાત્રી છે અને આ બધાનો મારા તરફથી આભાર છે કે અમને રમવા દે છે.
આપનો પરિચય?
સાવલિયા ચંદુભાઈ, પૂર્વ શહેર પ્રમુખ, ભારતીય જનતા પાર્ટી, બોટાદ શહેર.
આજે બીજું નોરતું શું વિશેષ?
આજે બીજા નોરતું અને ભારતીય જનતા પાર્ટી અને સુરક્ષા સેતુ સોસાયટી દ્વારા બોટાદ શહેરમાં ઝવેરી જીનમાં જે આયોજન કરવામાં આવ્યું છે, એમાં બોટાદ શહેરના અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના આજે ખૂબ મોટા મોટી સંખ્યામાં બહેનો અહીં રાસ ગરબા લેવા આવ્યા હતા અને અનેરો આનંદ છે. આ નવરાત્રિની અંદર, આ ઝવેરી જીનની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા જે આયોજન કરવામાં તદ્દન નિઃશુલ્ક છે અને પૂરી સુરક્ષા સાથે અહીં બહેનો મન ભરીને રાસ ગરબા રમે છે. અને આપને આપના દ્વારા જણાવતા આનંદ થાય છે કે આવતીકાલે ત્રીજા નોરતાએ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા એના ટીવીના મુખ્ય કલાકાર એવા જેઠાલાલ અહીં ઉપસ્થિત રહેવાના છે. તો બોટાદ શહેર અને બોટાદ જિલ્લાના તમામ લોકોને હું આ નવરાત્રિ મહોત્સવમાં ભાગ લેવા માટે આમંત્રણ આપું છું અને હર્ષભેર આપણા હિન્દુ ધર્મના આ તહેવારને ઉજવી આપ સૌ સાથે મળી એવી આપ સૌને હું ફરી ફરી અહીં પધારવા માટે હાર્દિક સ્વાગત કરું છું અને આ નિમંત્રણ આપું છું.